નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઈમ અટેક ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રાણીયા ગામે શ્રીરામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાવલી તાલુકાના રાણીયા ગામે શ્રી રામજી મંદિર રાણીપા દ્વારા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રા નીલકંઠ મહાદેવ મંદિરથી ઇન્દિરા કોલોનીથી રાણીયા બસ સ્ટેન્ડથી શ્રી રામજી મંદિરે પૂર્ણ કરવામાં આવી. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી. ત્યારબાદ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના યુવનો અને ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભાદરવા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી કે જે ચૌહાણ સાહેબ તથા પીએસઆઈ શ્રી સરવૈયા સાહેબ તથા તેમનો પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. શોભા પાત્રા શાંતિપૂર્વક પૂર્ણ થઈ. સહતંત્રી નગીન પરમાર.